આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગઈકાલે રાત્રે ટાવરનું કામ કરતા હતા તે દરમિયાન ટાવર અચાનક ધરાશાયી થયું હતું જેમાં ટાવર નીચે કામ કરતા સુનિલ જાદવ નામના વ્યક્તિનું દબાઈ જવાને કારણે મોત થયું છે આ બનાવને પગલે ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો જ્યાં ફાયર બ્રિગેડના સ્ટાફે કટરથી ટાવરની એંગલો કાપી ટાવર નીચે દબાયેલા સુનિલ જાદવના મૃતદેહને બહાર કાઢીને સહેજો હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો મૃતક મુંબઈ રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે સર અમ કંટ્રોલ રૂમથી કોલ હતો એ પ્રતાપનગર રેલવે કોલોની પાસે ક્રિકેટનું મેદાન છે ત્યાં લાઇટના થાંભલા પર બોડી લટકે છે એ પ્રાથમિક માહિતીમાં કોલ એવો હતો પણ જ્યારે ઘટના સ્થળે અમે આવ્યા ને જોયું તો ક્રિકેટ ગ્રાઉન્ડની ચારો તરફ જે લાઇટનું સેટઅપ હોય છે જે થાંભલા ઉપર લાઇટો એ લોકોએ લગાયેલી હોય છે એ કેબલથી મૂવ કરતી હોય ઉપર ઉપર નીચે અને એ સડનલી એ વ્યક્તિ કામ કરતો છે નીચે અને લાઇટ ઉપરથી લાઇટનું ટોટલી સેટઅપ એના ઉપર પડેલું છે જેથી ટોટલી બોડી ડેમેજ છે ટોટલ કેટલા વાગે સર કોલ વ્યક્તિ ક્યાંનો છે વ્યક્તિ છે એ તો ખબર નહીં સર અમને ખાલી પ્રાથમિક માહિતી એટલી છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે અને કોલ અમને લગભગ સાત સાડા સાતની વચ્ચે મળેલો છે સર બોડી ટાઈમ લાગ્યો સર ડેડ બોડી કાઢવામાં અમને પહેલાં એવું હતું કે લાઇટનું સેટ અમને નુકસાન ના થાય એ રીતને અમે પ્રયાસ કર્યો હતો પણ એ પ્રયાસ નિષ્ફળ જતા અમે હાઇડ્રોલિક કટરનો ઉપયોગ કરીને ટોટલી બાજુથી ચારો તરફ એંગલના કટ મારેલા છે કટ મારીને બોડી બહાર કાઢેલી છે અમે હમલો ઇધર મેન્ટેનન્સ કો આયે તે ટાવર કા અઢાઈ બજે અમલો કામ ચાલુ કીએ તો પાંચ બજે તક રહે તો કુછ ક્યાં હો ગયા પતા નહીં એકદમ તે ઉપરથી લાઇટ નીચે આ ગઈ कौन सी जगह पर आप काम करने बड़ोदा में इधर ही बड़ोदा में हाँ और कितने जन आए थे और कहाँ से आए थे तीन आए थे लाइटिंग से आए थे और ये जो डेट हुआ उसका नाम क्या है और वो कहाँ रहते थे वो रहते वसई में उनका नाम है सुनील कुमार यादव आप लोग मुंबई से स्पेशल का काम हाँ मुंबई से आए थे